હેલો, ગુડ ઇવનિંગ, નમસ્તે. બહુ દિવસ પછી વ્લોગ ઉતારું છું. Welcome back to my new vlog. તમારું સ્વાગત છે મારી ચેનલમાં, Thakor brother and sister. Vlog બનાવવાની એવો મને ઈચ્છા નહીં થતી, કેમ કે મારા સબસ્ક્રાઈબર વધતા નથી, એટલે હું મારી નવી યુટ્યુબ ચેનલ બનાવવાની છું, એમાં હું રોજ બ્લોગ બનાવીશ. અહીંયા જો, અમે લગ્નવાળું ઘર સજાઈ રહ્યા છે. મનીષા, મારી ફઈ, મારી ફ્રેન્ડ,
બોલે એક જ મિનિટ.
ઉંમરમાં નાની છે, બાકી સંબંધમાં મારી ફઈ થાય. અને મારો ભાઈ પ્રેમલભાઈ, બંને લાઇટિંગ લગાવવાની તૈયારી કરે છે. આજે બધા ભાઈ ભેગા થયા હતા, ચા પાણી કરાયા. અમારા ઠાકોરોમાં જે ઠાકોર હશે એને બધાને ખબર જ હશે કે જેના ઘરે લગ્ન હોય એના ઘરે બધા ચા પાણી કરવા જાય, ગામના લોકો, ભાઈઓ ભેગા થાય અને પછી લગ્નની બધી જે જે ટાઈમિંગ હોય એ બધી ડિસ્કશન કરે, રસોડાનું ડિસ્કશન કરે ને એ બધું હોય. કોણ કઈ જિમ્મેદારી લે છે, રસોડાનું કોણ સાચવશે, ચોરીનું કોણ સાચવશે, જાનમાં આ બધું ડિસ્કશન થતું હોય.
જાનમાં નાચે કોણ અમે?
નાચવાવાળા તો બહુ બધા.
બહુ બધા. આ પહેલો નંબર આપણો લેવાનો.
સાહો મંગાય છે એટલે.
કી ખબર નહીં.
બસ થઈ ગઈ ઉપર.
એકના 100 રૂપિયા.
વાત સાંભળી.
આ લેવા.
પર પર્સને હાલવા પડે ને, પછી બધા થોડી ઘર વાળી.
ઉપર છે ઉપર.
આજ તો એમ નીચે લગવાની આવું.
એ મારો ફોન લઈ લે. દાવ થઈ જશે.
લગનવાળું ઘર હોય ને ત્યાં બધી વસ્તુ સાચવવી પડે.
બધા લગવા વસ્તુ આવી જાય.
અમારો ચોલ્લો એ દાડે તો જ છે અમારે.
નહીં તો તો લગ્નના બ્લોગ હું જરૂર બનાવીશ. દિવસના બે બે બ્લોગ આવી જશે. એડિટિંગ કરવાનો ટાઈમ મળશે એમ આવશે હો, કેમ કે એડિટિંગ કરવામાં પછી હું દિવસ ખાલી ના કરી દઉં ને, એટલા માટે. હું આવી ગઈ છું છત પર. દેખો, આ છે અમારું સિવિલ અસારવા.
એમ નહીં આવું.
ફોન ના પડી જાય.
હું પકડી રાખું બરાબર.
લબડાવી છે.
એ તિજોરી.
એ આ પડશે, પડશે, પડશે. હા.
આયા દીપક કુમાર.
ये रात और ये दूरी मिलना है जरूरी कि दिल मेरा धक धक डोले, दीवाना जाए.
બાંધી દેતા, છેડો બાંધી દે.
ચેનલના વાયરમાં બાંધો.
ના ના ના.
તો
હા, બસ.
આપણે સેલો ટેપ લઈને નહીં આયા ને?
ના સાહેબ, નહીં, અહીંયા એક છેડો બાંધે ને.
ચલો તો ઉખડી જાય.
આરાઈ ના, આરાઈ ના, નારાસડી નારાસડી તો.
આ વાયર, આ વાયર છે ને. હા, બસ ને, આ ચેલો વાયર નહીં, આ ચેલો વાયર નહીં દેખાતો?
એટલે ઉભો તો રે પણ. હા, તો હું એ તો કહું તને, એક ખાલી ઝુમર ઊંચું આવશે.
તા બાંધે એમાં. હા, બસ, તા બાંધે. હા, કઈ વાંધો નહીં.
ઝુમર ઝુમર ઝુ. જયદેવભાઈ, તમારા લગન અને એક્સાઇટમેન્ટ અમને છે. એ તો એવું જ હોય. બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના. જેના ઘરે લગ્ન હોય ને એના બિચારાને કઈ હરક ના હોય કામકાજ સિવાય. જો ભાઈઓ ભેગા થયા હતા, હજુ બી મીટિંગ ચાલી રહી છે.
આવી ગયું બરાબર અપુ?
અમે ખાધું નહીં. હું નોકરીથી આવી 8:30 ને આવીને બે ભાઈઓને ફેશિયલ કર્યું અને હવે ભાઈ ભેગા થઈ ગયા તો ચા નાસ્તો કરાયો બધાનો. નવા અમે ધાબા ઉપર આવી ગયા. આવું જ રહેશે, ખાવા પીવાના ઠેકાણા નહીં રહે. તે બહુ ઉપર નહીં લીધી મની.
ઉપર એટલે બરાબર.
બરાબર, બરાબર છે.
મેં અપુ પૂછી
આખી ચાર લાઈટ ઉપર આવી ગઈ.
પણ નીચે પેલી દેખાય ભાઈ, બીજી નહીં.
પછી આ પછી નીચે રગડતું રગડતું જાય, વાંદરા આવશે તો બધું નીચે.
બરાબર, બરાબર છે. આ લે, આમ નાખી દે આમ. બસ, બરાબર થઈ ગયું. હા, બરાબર છે. આટલી બહુ થઈ ગઈ. બસ, બાંધી દીધું ને તા. બસ, બહુ થઈ ગયું આટલી તો. ચમકશે.
ઇસકા કેબલ કિધર લગાઓગે?
આ નીચે પડ્યું, નીચે લગાવવાનો.
દેખ લેજે અપુ, એ
હા, બસ, બરાબર, બરાબર છે, બરાબર. Okay okay.
Manisha બેને લાઇટિંગ ફિટિંગ કરાવી દીધી છે. અમારા બેના તમને બ્લોગમાં જોજો. લગ્નમાં અમે બે બહુ મજા કરીશું.
સુપ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે.
ખાલી લાઇટો લગાવવાનું.
આજનો બ્લોગ તો આજનો જ બની ગયો.
હવે જઈએ નીચે. મને કેટલા દિવસથી તાવ આવો.
આને કે ચાલુ તો કર.
ડીજે વાલે બાબુ, ઓ ડીજે વાલે બાબુ, કુણાલ ઠાકોર, ડીજે નો ઇંતજામ થયો.
હા.
તું અમમ કરો ને મને ચક્કર આવી જાય.
આનો ડાન્સ કરાવીએ આપણે. એ આનો ડાન્સ કરાવીએ.
મોએ મોએ ફરીથી ચા બનાવું છું હું.
એ બોલ લાગી પડશે ઉપર.
એ જરૂર પડશે.
એક્સટેન્શન બોર્ડ, ચકડી ચકડી.
ચાય ગરમ, ચાય ગરમ, ચાય ચાય ચાય. ડોલીન જેમ આરતી નહીં હતા, હું કરી દેતો. જગ્યા નાની હે.
હાય અસ્મિતા. બે બે અસ્મિતા, મોટી અસ્મિતા, નાની અસ્મિતા, મોટી અસ્મિતા, નાની અસ્મિતા. ચલો, વિમાન આવ્યું. અમારા બ્લોગમાં વિમાન ના આવે તો અમે સિવિલ રહેવાસી ના કહેવાઈએ. ના, આજે જગ્યા બદલી દીધી એને, જગ્યા બદલી દીધી. ચલો, અહીંયા બીજી વારની ચા બની ગઈ છે.
કૃણાલ ઠાકોરના હાથ.
કુણાલ ઠાકોરના હાથની. અમાર ડુમેચાનું પાણી કહેવાય આ તો.
ભોણાભાઈ ને હાથની ચા પીવો, સ્પેશિયલ ચાય.
ભોણાભાઈના હાથની.
ડોલી કરતા ગજબ.
કોણ આ ડોલી?
ડોલી ચાય વાળા.
પેલા ભાઈ જે અમૂલની થેલી ઊંચી કરી કરીને તોડે.
કુણાલને બે દી પછી જબ્બો પહેરવાનો છે, ધોતીને જબ્બો.
એ એમાં પા ભૂલે છે.
પાછળથી જોર જોરથી માર ન ખોસી મટી જાય.
મારે ધોતી ને જભ્ભો પહેલાની છે.
કોફી વોફી પડી ભાઈ?
આ બે આટલી પડી, આ બે પડી.
કોફી કરતા
ગરમ.
ભાઈના લગનમાં ભાઈના ટોટિયા પીસાય, બરાબર સારું થાય.
ઠંડી એમ બરફ.
લગન પછી વાસણ ખખડે તો કહેતા નહીં.
અલે તે તો ચા ના પીવડાઈ લલ્યા, મને કોફી પીવડાઈ ખાલી.
કોફી કેમ નહીં?
લે આ લઈને જા કાલુ.
મને તો ચા પીવડાય.
ચા તો પતી ગયેલા હે.
હા.
ચા મૂકવાની.
લાય રે.
ચા કોઈ નહીં પતી તો ભાઈ ચા હું
ચા પતી ગઈ.
એ વનુ, ચા પીવી નહીં?
મમ્મી લેવાની ખાલી મમ્મી ચા પીવાની.
બાકી કોઈ હજુ?
પતી ગયું બધાનો. કોઈ પીવા કે ના પીવા, આપણે પહેલા પી લેવાની.
પીધી ને ચા?
તો ભાઈ મજામાં?
કોફી હવે બાકી હતી ને મોબાઈલ
રીટા કાકી, ચા પીધી ને? કેવી હતી કોફી? કેવી હતી? આપણે ભાણિયાએ બનાવી હતી.
લો, ચા પી ગાઓ.
સરસ લાગ્યું.
ના, સરસ બનાવી હતી પાછળની કોફી.
બરાબર ને?
પેલા દૂધ નતું.
પેલા દૂધ બહુ હતું.
અમે સજેશન આપી તારે. કોણ બાકી છે ચામાં હવે?
પેલા કોફી નથી, દૂધ તો હતું. શારદામાં તો ગોણા ગાવજો. શારદામાં, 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 એક બે ગોણા તો ગાઓ.
અલ્યા પાડોશી, અલ્યા માના ચા પાછળ પીવડાઈ ભોજ ભોજ લડી.
એ બોના ભઈએ પીવડાઈ.
ઘેર જતી રહું છું ભોજ ભોજ.
એ બોના ભઈએ પાછળથી પીવડાઈ.
મારા નતો ભોજ ભોજ લડી.
અમાર નામ નહીં લેવાનું.
આવે છે કુણાલ ઠાકોર.
ઘોડાવાનો સોયો મારા
તો વાઘ આયો.
મારા સોનું બાપૈનાવો મારા રાજા લાડે કોરે.
અપ્પુભાઈ ના પરણાવો.
પૈણાવો મારા રાજા.
બહાર આવો ને, આપણે હજુ પાણી પીવાનું ઊભા બે અલે ઘરો પાણી ભરી લાય તરસે
હારું પાણી લ્યા. કોરો ઘરો
ભરી લાય તરસે મરીએ.
પ્રવીણ ઓમ સફળ.
જ્યોતિ દેવાના.
સવિતા.
ના, એ તો મારી બુન છે. મારી બુનને ના કહું.
ઉપાડો પાછા હું એ ખેંચ.
હા.
કરવા ચાલુ કરો.
આ તમારે બોલ્યો, આ કાલે તો પાછળ પાછળ.
ગાતો તો નહીં હે.
આ તું ગાય ગાજે
ગાવ.
એ કલાકમાં હું ઓકળા
હવે.
મારા મોડવા ચકલી મલકારા મારા.
પાડ્યો.
ગાતો ખાલી હો.
હું બોલે ખબર નહીં.
મોઢા બેઠા ચકલી
પાછી પાછી.
કોઈ નાની નાની મારી મલકારા મારા.
મસ્કારા મારે.
મલકારા.
બસ.
મુના ભાઈના ભારી મલકારા મારા.
કોણ?
દીપાભાઈ ના.
મુના ભાઈના ભારી મલકારા મારા.
ભૂરા ભાઈના ભાઈ મસ્કારા મારા.
જોગીપુરમાં આવા મસ્કારા મારા.
જોગીપુરમાં આવા મસ્કારા મારા.
બસ, ગળું બી આવી છે હે.
દીવો ભોજાઈ દીવો મસ્કારા.
એ બે દિવસ માટે રાખ ભાઈ, ગળું બે.
આ કોના કપડા આયા?
બારાને કપડા નહીં મસ્કારા મારા.
કાલે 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 સ્પીકર લગાવવાના, કાલે કાલે.
એ આ
અસ્મિતા, જવું હે?
પેલું ગા.
કાલે આય.
ધોતી વાળું, ધોતી વાળું, ધોતી વાળું.
આપણે ગા.
કાલે આવજે.
અરે ગા યાર.
એક વાળું, એક વાળું, એક વાળું.
જેમ બે.
યાર, તારા હું સમજી રાખ્યો પેલો લાવો.
એ ભાઈના ઘેર જાજે તું મારું લેજે.
તું મારું નામ લેજે, એ ભાઈના ઘેર જાજે, મારું નામ લેજે.
લે એ બસ, આનું બટન બટન બંધ કર.
બસ, હવે ખાવું નહીં.
અમે જઈએ.
બાપા, પેટ દુખાઈ ગયું લલિયા, આજના માટે આટલું બહુ.
ચલો ચલો, આલો તમારું.
આવજો, લઈ જા.
એ બાય બાય છોકરાઓ. માર મેદી મેલવી હવે.
અરે બોડી.
બોરીને કોણ લઈ આવું.
ચલો, હવે અમે ખાવા ભેગા થઈએ.
અલી આ ચો જઈએ બારી ઘેર જાય.
ઓવો દીપક કુમાર.
મારી મમ્મી જોવો, ઠંડીમાં ખાટલામાં ઉતરતી જ નહીં.
ચો ચમ તારી.
ભોણિયાના લગન હન ખાટલામાં ચડીને બેસી જઈએ. હજો ખાવા બેસીએ અમે. અને આજનો બ્લોગ હું અહીંયા ખતમ કરું છું. આ તો એક નાનો વીડિયો હતો, બધા ભેગા થયા હતા એટલે મસ્તી કરી. ઓકે, બાય બાય. મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેને બી ના કરી હોય, અને આગળ જોતા રહેજો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.